ચાલુ સાલે નર્મદા જિલ્લામાં પચીસ હજાર હેક્ટરમાં વાવેતર થયું હતું, તે સૌથી વધારે પૈકી ડાંગર અને કપાસના પાકને ભારે નુકસાન થયું છે. આ પાકના નુકસાનનું અંગે સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. તેમજ તુવેર, સોયાબીન તેમજ મકાઈના પાકને પણ ભારે નુકસાની અંગે સર્વે બાદ વળતર અપાશે એમ આજે કમલમ કાર્યાલય rajpipla ખાતે એક પ્રેસ વાર્તામાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું. ધારાસભ્ય દર્શનાબેને જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તાજેતરના રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા અચાનક પલટાના કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે. ધરતીપુત્રો પર આવી પડેલી આપત્તિના આ સમયમાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ દિશા નિર્દેશ આપ્યા છે. સરકાર ખેડૂતોની બાજુએ અડગપણે ઊભી રહેશે, તેમને યોગ્ય મદદ પહોંચાડવામાં આવશે. નર્મદા જિલ્લામાં આ વર્ષે અસાધારણ સંજોગમાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર ખેડૂત હિતલક્ષી અભિગમ સાથે તાત્કાલિક સહાય પ્રક્રિયા શરૂ કરવા પ્રતિબદ્ધ છે. છેલ્લા બે દાયકાથી વધુ સમય બાદ આવી અસામાન્ય હવામાન પરિસ્થિતિ સર્જાઈ. ખેડૂતોને થયેલા નુકસાનની સમીક્ષા કરી ઉદારતમ સહાય આપવામાં આવશે. આ સંદર્ભે નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવ અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતામાં કમલમ નર્મદા ખાતે પ્રેસ વાર્તા યોજાઈ. ખેડૂતોને થનારી સહાય યોજના તથા ત્વરિત પગલાં અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. પ્રેસ વાર્તા દરમિયાન ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોની ચિંતા સમજે છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનની તાત્કાલિક સર્વે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કોઈ ખેડૂત વંચિત ન રહે તે દિશામાં કામગીરી ચાલી રહી છે. ધરતીપુત્રો પર આવેલી આપત્તિમાં રાજ્ય સરકાર તેમની સાથે મજબૂતાઈથી ઊભી છે. આ સાથે bjp નર્મદાના આગામી કાર્યક્રમો વિશે પણ માહિતી આપી હતી.
સમગ્ર ગુજરાતભરમાં કમોસમી વરસાદ જોરદાર રીતે પડી રહ્યો છે, ત્યારે આ વિસ્તારના ધરતીપુત્રો કે જગતના તાત એવા સર્વે ખેડૂતોને પણ આ વરસાદના લીધે એમના ઊભા પાકમાં કે પછી પાક કાઢી લીધા પછી ખડામાં મૂકેલા પાકમાં પણ અતિશય નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ ડાંગર છે, જુવાર છે, બાજરી છે, તુવરનો પાક છે, સોયાબીનનો પાક છે, મકાઈ છે, આ બધામાં જ અને સાથે સાથે કપાસના પાકમાં પણ ખૂબ જ નુકસાન થયું છે. અને એના પરિણામને લઈને આજે ખેડૂતોની હાલત પણ ખૂબ જ દયનીય થઈ ગઈ છે. ત્યારે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈજી પટેલની સરકારમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ ખેડૂતોને સર્વેને એમના પાકનું વળતર સારી રીતે મળી રહે અને એમની આ તકલીફમાં સાથે ઊભા રહીને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશા સર્વે લોકોના સુખ દુઃખમાં એમની સાથે ઊભા રહે છે. આમાં પણ સર્વે ચાલુ થઈ ગયો છે. અંદાજિત પચીસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગર છે, જુવાર છે, મકાઈ છે, સોયાબીન છે. એમાં હાલમાં ડાંગરના જે પાક છે એ ઊભો ને ઊભો પાક જે ઘણા લોકોનો, ખેડૂતોનો પાક ખરાબ થઈ ગયો છે, તો એનું સર્વે પહેલાં કરવામાં આવી રહ્યું છે. અને જે કપાસનો જે પાક છે એનું પણ આના પછી હમણાં તરત જ એનું સર્વે કરવામાં આવશે, કારણ કે કપાસમાં એવું છે કે એના જે ફૂલમાં કપાસ ખીલી ગયો હતો, એટલે કે વણી લેવાની તૈયારી હતી, એટલે છોડવાઓ ઉપર જ હતું, પરંતુ વરસાદ જ એટલો બધો પડ્યો કે હવે એ છોડવાઓ ઉપરનો પાકમાં પણ એ જે કપાસ છે એમાં પણ પાણી ભરાવાને લીધે એ પણ સદંતર હવે નિષ્ફળ ગયેલો છે અને એ પાક પણ નુકસાન થયો છે, ત્યારે એનું પણ સર્વે આ પછીના દિવસોમાં કરી નાખવામાં આવશે. હંમેશા જ્યારે જ્યારે પણ આ વરસાદની પરિસ્થિતિમાં કે જ્યારે પણ વાવાઝોડું આવ્યું છે ત્યારે gujarat સરકારે હંમેશા ખેડૂતોના પક્ષમાં રહીને જ નિર્ણય કર્યો છે અને ખેડૂતોને વળતર આપવામાં આવ્યું છે. એના આપણી પાસે દાખલા છે અને અહીંયા આપણી પાસે એની સાબિતી પણ છે. એટલે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય. દરેક ખેડૂતને એમના પાકનું જે પણ નુકસાન થયું છે એ નુકસાનની પૂરેપૂરી ભરપાઈ સરકારશ્રી તરફથી કરવામાં આવશે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.